નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. આશા વુમન ફાઉન્ડેશન દમણના સંયુક્ત ઉપક્રમે શ્રીમતી તરુણાબેન એલ પટેલ અધ્યક્ષા અને લાલુભાઈ બી પટેલ સાંસદ સભ્ય દમણ અને દીવના સૌજન્યથી દીવની વણાંકબારા ગ્રામ પંચાયત અને સાઉદવાડી ગ્રામ પંચાયતમાં સ્વયં સહાય જૂથના બહેનોને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. આ મશીનોના માધ્યમથી સ્વયં સહાય જૂથના મહિલાઓ પોતાના પગભર બને તેવા સેવાભાવી આશયથી સંસ્થા દ્વારા બહેનોને આ મશીનો ઘર આંગણે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા. આશા વુમન ફાઉન્ડેશન દમણના સંયુક્ત ઉપક્રમે શ્રીમતી તરુણાબેન એલ પટેલ અધ્યક્ષા અને લાલુભાઈ બી પટેલ સાંસદ સભ્ય દમણ અને દીવના સૌજન્યથી દીવની વણાંકબારા ગ્રામ પંચાયત અને સાઉદવાડી ગ્રામ પંચાયતમાં સ્વયં સહાય જૂથના બહેનોને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે આશા વુમન ફાઉન્ડેશનના પ્રમુખ તરુણાબેન લાલુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અતિથિ માંગ વિશેષ દીવ મ્યુનિસિપાલિટીના પ્રમુખ હેમલતાબાઈ રામા, કાઉન્સિલર શ્રીમતી નીતાબેન સંદીપ અને હર્ષિદાબેન, યુવા નેતા સંદીપ જાદવ, છગનભાઈ બામણિયા, આશા વુમન ફાઉન્ડેશનના સેક્રેટરી તન્વીબેન પટેલ સહિત બહોળી સંખ્યામાં સ્વયં સહાય જૂથના બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના ઉપલક્ષમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સ્વયં સહાય જૂથના બહેનોને આઠ સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. નોંધનીય વાત છે કે દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલના ધર્મપત્ની તથા સેવાભાવી સંસ્થા આશા મહિલા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રીમતી તરુણાબેન પટેલ દ્વારા દીવની વણાંકબારા ગ્રામ પંચાયત અને સાઉદવાડી ગ્રામ પંચાયતમાં સ્વયં સહાય જૂથના બહેનોને આત્મનિર્ભરતા માટે આઠ સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. આ મશીનોના માધ્યમથી સ્વયં સહાય જૂથના મહિલાઓ પોતાના પગભર બને તેવા સેવાભાવી આશયથી સંસ્થા દ્વારા બહેનોને આ મશીનો ઘર આંગણે ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવામાં દીવ રાષ્ટ્રીય આજીવિકા મિશન એનઆરએલએમ ના block programme manager Mayurbhai Koli, cluster coordinator Meenakshi Gadhvi તેમજ એકાઉન્ટન્ટ કમ એમઆઈએસ કોઓર્ડિનેટર નવનીતભાઈ બામણિયાનું સંપૂર્ણ યોગદાન રહ્યું. દીવથી સમીર ગોહિલની રિપોર્ટ.
શોધી આપું. મેં કીધું શેડ બનાવી આપવાની જવાબદારી મારી. શેડ હું જમનાબેન તમને બનાવી આપીશ, તમે ગ્રુપ વાઇઝ એમાં કંઈ ને કંઈ કામ કરો. ભલે સરકારના નામ પર જગ્યા રહે, સરકારના નામ પર શેડ રહે, પણ તમારી જે સખી ગ્રુપ છે એ ગ્રુપને એક હેલ્પ મળશે. તમે ત્યાં કંઈ ને કંઈ ભેગી થઈને કંઈ ને કંઈ કામ કરી શકશો.
હાથમાં મશીન છે અને બહેનોને રોજગારી મળી રહે એના માટે હજી પણ વિશેષ બધી યોજના આપણા કોસાડા માટે સક્ષમ છે તરુણાબેન, અને વધારેમાં વધારે બહેનોને મશીન મળે એવી વ્યવસ્થા તરુણાબેને કરેલી છે. દરેક સગવડ સરસ વ્યવસ્થા કરી છે. સિલાઈ કામ માટે મશીન લાવ્યા છે. આપણા બહેનો સારી રીતે રોજગાર રોજગાર કમાય એના માટે કરી ને કેટલી સુવિધા કરી છે, આપણા પર કેટલું ધ્યાન આપ્યું છે એમ. આવી રીતે અત્યાર સુધીમાં કોઈએ પણ ધ્યાન દોરાયું નથી અને બહેનોના હાથ સુધી આ મશીન પૈસા કહો એ તરુણાબેન કરવા માટે તૈયાર છે. તો આપણે તરુણાબેનને શાબાશ તાલીથી વધાવી લઈએ પહેલાં.